નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj. અહેમદપુર માંડવીના દરિયામાં 45 ડોલ્ફિન રમતી જોવા મળે છે. હજારો પ્રવાસીઓ ડોલ્ફિન જોવા ઉમટી પડે છે. સોમનાથ જિલ્લાના ઉના તાલુકામાં આવેલો પ્રખ્યાત અહેમદપુર માંડવી બીચ હાલ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. શિયાળાની ગુલાબી ઠંડીની શરૂઆત સાથે જ અહીં અરબી સમુદ્રમાં હમ્પબેક પ્રજાતિની ડોલ્ફિન માછલીઓનું આગમન થયું છે. આ બીચ ડોલ્ફિન બીચ અને ફેમિલી બીચ તરીકે પણ લોકપ્રિય છે. દરિયા કિનારે હાલ મોટી સંખ્યામાં હમ્પબેક ડોલ્ફિન જોવા મળી રહી છે, જે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. ગુજરાતનો 1600 કિલોમીટરમાં ફેલાયેલો દરિયામાં ડોલ્ફિન પ્રજનન અને બચ્ચાના ઉછેર માટે આવે છે. નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર શિયાળાની ઋતુ ડોલ્ફિન માટે પ્રજનન અને બચ્ચાઓના ઉછેર માટેનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ડોલ્ફિન લાંબો દરિયાઈ રૂટ પાર કરીને શાંત અને સુરક્ષિત કિનારાની શોધમાં આવે છે. ગુજરાતનો 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો ડોલ્ફિન માટે અનુકૂળ આશ્રય સ્થાન છે, જેમાં અહેમદપુર માંડવી અને નવા બંદર વચ્ચેનો વિસ્તાર તેમનું મનપસંદ સ્થળ બન્યું છે. દીવ નજીક હોવાને કારણે અહેમદપુર માંડવી બીચ પર પ્રવાસીઓનો અવિરત પ્રવાહ જોવા મળે છે. ખાસ કરીને શનિ રવિની રજાઓમાં સ્થાનિકો અને પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડે છે. વહેલી સવારના સૂર્યોદય સાથે દરિયાની લહેરો વચ્ચે ઉછળકૂદ કરતી ડોલ્ફિનને જોઈને સહેલાણીઓ રોમાંચિત થઈ ઉઠે છે. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર 180023315533 toll free. Visit us www.pgvcl.com. દર્શક મિત્રો, આજે તારીખ 18 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.